Navsari મહાનગરપાલિકા તંત્ર હવે રવિવારે પણ સજાગ રહી અને દંડનીય કાર્યવાહી કરતું જોવા મળી રહ્યું છે. નવસારીને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી અને તેમની ટીમ દ્વારા સમગ્ર Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં તમામ ક્ષેત્રે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે રવિવારના રોજ પાલિકામાં રજા હોવા છતાં પણ Navsari મહાનગરપાલિકાના અધિકારીઓએ વર્ષોથી રવિવારના રોજ Navsari હાઈસ્કૂલ નજીક જૂની ચીજ વસ્તુઓ અને ફર્નિચરનું બજાર ભરી અને ધંધો કરતા વેપારીઓને ત્યાંથી ખસેડી અને તમામને રૂપિયા બે બે હજારનો દંડ વસૂલ્યો હતો. જ્યારે બીજી તરફ ટાટા હાઈસ્કૂલ નજીક ભરાતા રવિવારી બજાર વિસ્તારમાં પણ જાહેર રોડ પર લારીઓ અને પાથરણા મૂકી ધંધો કરતા સામાન્ય લોકો પાસે પણ દંડ વસૂલ્યો હતો. ત્યારે આ બાબતે નાના તેમજ ગરીબ ધંધાર્થીઓ પોતાની વેદના ઠાલવતા નજરે પડ્યા હતા. એક તરફ ભયંકર મોંઘવારી અને બેરોજગારી તેમજ મંદીનો માહોલ છે, ત્યારે સામાન્ય અને ગરીબ પરિસ્થિતિના લોકો પોતાનો ધંધો કરવા ક્યાં જશે તેવી ચિંતામાં મુકાયા હતા. ત્યારે આવનારા સમયમાં કડક વલણ ધરાવતા મહાનગરપાલિકાના અધિકારીઓની આવી કડક અને દંડનીય કાર્યવાહીને લીધે આ પ્રકારનો ધંધો કરતા સામાન્ય અને ગરીબ પરિસ્થિતિના લોકોની હાલત વધુ બગડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
અમે અહીંયા દર રવિવારે બજાર લગાવીએ છીએ. બજારની અંદર અમે બધો જૂનો સામાન કસ્ટમરથી રિક્વાયરમેન્ટ પ્રમાણે લાવીએ છીએ, એને રિપેર કરીએ છીએ. આખો વીક સામાન બનાવીએ છીએ, જૂનો સામાન લાવીએ, એને તૈયાર કરીએ અને અઠવાડિયામાં એક દિવસ જ્યારે રવિવાર આવે, જે રજાનો દિવસ હોય, એ રીતે રજાના દિવસે અમે અહીંયા બજાર લગાવીએ છીએ અને ધંધો કરીએ છીએ. કારણ કે સર, વસ્તુ એવી છે કે જે પૈસાદાર વ્યક્તિ છે તે અમારી પાસે લેવા નથી આવતો. જે મિડલ ક્લાસ છે, જેની પાસે નહીં હોય, તે જ અમારી પાસે લેવા માટે આવે છે અને અમે બી એવો સામાન લો ક્વોલિટી લાવીને એને તૈયાર કરીને વેચીએ છીએ, જેથી અમારું પણ ઘરનું ગુજારણ ચાલે છે. આજે આ જગ્યા પર અમે વર્ષોથી અહીંયા બજાર લગાવીએ છીએ. અમારા બાપ દાદાથી આ જ ધંધો કરતા હતા, અમે બી આ જ ધંધો કરીએ છીએ અને આ જ જગ્યા પર લગાવતા છે. અને જ્યાં લગાવીએ છીએ સ્લેબ છે, સ્લેબની ઉપર લગાવીએ છીએ અને બીજું કે રવિવારે લગાવીએ છીએ. અને અમે કમિશનર સાહેબને એક નર્મ રજૂઆત અને વિનંતી કરીએ કે અમને આ જગ્યા પર રવિવાર માટે લગાવવા દે, એમની ખૂબ ખૂબ મહેરબાની. કારણ કે લોકોના હિત માટે જ હોય છે સરકાર, કે ભાઈ ગરીબ માટે હોય છે. તો આ અમારું એક રોજીરોટીનું, અમારું ઘરનું ગુજારણ છે આ ધંધો. એટલે અમારે જે ધંધો ના છીનવી લે અને કદાચ એવું થાય તો અમને કોઈક વ્યવસ્થિત જગ્યા ફાળવવામાં આવે, જેથી આ જગ્યા પર વીસ જણા જેવા ધંધા લગાવે છે અને જેથી બસો પરિવારનું ઘર આ ધંધા પર ચાલતું છે. અને હપ્તામાં એક વખત અમે બજાર લગાવીએ છીએ. આપ સબ અમારી સૌને વિનંતી છે સાહેબને કે અમારી આ રજૂઆત લઈ અને અમને વ્યવસ્થિત એક જગ્યા ફાળવવામાં આવે, કાં તો અમને આ જ જગ્યા પર લગાવવામાં આવે. અમને એમને પૂરેપૂરો સાથ સહકાર આપીશું એવી અમારી રજૂઆત છે.
Bureau report, N T C News, Navsari.